એ બાબતે મંથન કર્યું, ચિંતન કર્યું.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલી શહેરમાં જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ગટરના પાણી ઉભરાયા. અમરેલી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે જ ગટરના પાણી ઉભરાતા લોકોને અવરજવર કરવું મુશ્કેલ બન્યું. હોસ્પિટલ ગેટ પાસે ગંદકીનું સામ્રાજ્ય, દુર્ગંધથી દર્દીઓમાં રોગચાળાની ભીતિ સેવાઈ. અમરેલી જિલ્લામાં સૌથી મોટી જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ગટરના પાણી ઉભરાયા. દર્દીઓ સાજા થવા આવે ત્યાં જ ગટરના પાણીના કારણે નવો રોગ લાગવાની ભીતિ સેવાઈ રહી છે. હોસ્પિટલ મેનેજમેન્ટે વારંવાર રજૂઆતો કરી છતાં નગરપાલિકા તરફથી કોઈ પગલાં નહીં આવતા જૂના બિલ્ડિંગમાં પણ અગાઉ ગટર ઉભરાવાના બનાવો થયા બાદ લોકો હવે કાયમી ઉકેલની માંગ પર અડગ છે. ગટરની દુર્ગંધ, ગંદકી અને બેદરકારી વચ્ચે નગરપાલિકાની કામગીરી પર સવાલોના ગોળીબાર થઈ રહ્યા છે.
મેઇન ગેટથી જે મુખ્ય રોડ પરની બહારની લાઇન છે, એ લાઇનમાં કોઈ જગ્યા પર બ્લોકેજ સર્જાયેલો છે, જેના કારણે આગળ પાણી ન લેતું હોય ને બેકફ્લો મારી અને હોસ્પિટલનું કેમ્પસ છે એ નીચાણવાળા ભાગમાં છે, એટલે ત્યાંથી બહાર નીકળે છે. જે બાબતે અમે સતત બે દિવસથી આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી દીધેલ છે અને એ લોકો તાત્કાલિક નિવાડો આવે એવી રીતની અમને બાંહેધરી આપેલ છે અને એ કામ થઈ જવાની ખાતરી આપેલ છે. એટલે વધી વધીને આજ સાંજ સુધીમાં બ્લોકેજ દૂર થતાં એ પાણી ચાલવા માંડશે એવી રીતની વાત થયેલ છે.
આ અગાઉ પણ સિવિલની અંદર સાહેબ પાણી ખૂબ જ ભરાતું હોવાના પ્રશ્નો થયા હતા, ફરી આજે એ જ પ્રશ્ન છે.
જૂનું બિલ્ડિંગ છે, થોડું નીચાણવાળા ભાગમાં છે અને રોડ પર લાઇન છે, એમાં વારંવાર બ્લોકેજ આવતા હોવાથી આવો પ્રશ્ન રહે છે, પણ એ ન થાય એ માટે અમે પાલિકા સાથે મળી અને કાર્ય કરી રહ્યા છીએ.
અમરેલી હોસ્પિટલના ગટરના પાણીનો ઉપદ્રવ સામે આવ્યો છે. ગેટ પાસે ગંદકી, દુર્ગંધથી દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકાની નિષ્ક્રિયતા સામે પ્રશ્નો, કાયમી ઉકેલની માંગ તેજ બની છે. જણાવી દઈએ, આ ગંદકીને કારણે નગરપાલિકાની કામગીરી પર સવાલોના ગોળીબાર થઈ રહ્યા છે. ત્યારે બિલ્ડિંગમાં પણ અગાઉ જૂના બિલ્ડિંગમાં પણ અગાઉ ગટર ઉભરાવાના બનાવો થયા હતા અને ત્યારબાદ લોકોને હવે કાયમી ઉકેલની માંગ પર અડગ છે લોકો. ત્યારે ગટરની દુર્ગંધ, ગંદકી અને બેદરકારી વચ્ચે નગરપાલિકાની કામગીરી પર સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે દર્દીઓ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. અમરેલી જિલ્લામાં સૌથી મોટી જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ગટરના પાણી ઉભરાયા. સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી